Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. આજે અમારે જવાનું છે વાડીએ, એટલે વહેલા ઊભા થઈને આપણે વાડી સોળી નાખ્યું છે, ફળિયું ઘર, અને અમારા વીરને પણ તૈયાર કરી દીધો છે. વીર તૈયાર થઈ ગયો છે. હવે વીરને દસ વાગ્યાની નિશાળ છે, દસ વાગે નિશાળ વયો જાય છે, પછી આપણે વાડીએ નીકળશું. ચાલો તો આપણે વાડીએ પૂગી ગયા સવી. વાડીએ આવીને આપણે આ બકાલો ઉતારી લીધું છે. ટમેટા, ફુલાવર, રીંગણા, પછી વાલ છે, બે ત્રણ લસણના છોડવા છે, તે આપણે શાકમાં નાખવા લીલું લસણ લઈ લીધું છે. આ બધી ટમેટી છે. ટમેટીમાંથી આટલા ટમેટા ઉતર્યા છે. ટમેટીના છોડવા ખાલી બે જ છે, ઝાઝા નથી, તો એટલા ઘણા સારા ટમેટા ઉતરે છે. કેમ કે દેશી ટમેટા છે તો સારા જ ઉતરે, અને અમે વર્ષો વર્ષ આ જ બિયારણ વાવીએ છીએ. તો ચાલો તમને મારા ઘઉં બતાડી દઉં. આ છે મારા ઘઉં ને આ કાલે આમાં પાણી પાઈ દીધું છે, એટલે હવે છેલ્લું પાણ પવાઈ ગયું છે. હવે કંઈ પાણ પાવાનું છે નહીં. ઘઉં પણ પવનને લીધેથી આડા પડી જાય છે અને અહીં જો ચાલુ ચાલુ કરી દીધું છે.
ચકલાએ ખાવા.
હવે પોંખ પડી જાય એવા ઘઉં થઈ ગયા છે. ઘઉં બહુ આડા પડી જાય છે આમાં, પવન છે એટલે. તો ચાલો આપણે બકાલું પણ ઉતારી લીધું છે. ટમેટા, રીંગણા, પછી વાલ, પછી એક ફુલાવર ઉતાર્યું છે, બે ત્રણ ગાંઠિયા લસણના લીધા છે. અહીંયા અમારું બકાલું છે બધું. ઓલી બાજુ પણ લસણ, બકાલું, ઘઉં, તુવેર, પછી વાલ, રીંગણી, ત્રણ આંબા છે, એ હજી આ ગઈ સાલે જ વાવ્યા છે. ઘઉં પણ જો લીલા લેર કરે છે. તો ચાલો આપણે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે જે બપોરનું આપણે રાંધવાનું બાકી છે. તો આપણે બધું બકાલું લેવા તો સાઈન આવ્યા હતા ને થોડુંક નીંદવાનું હતું એટલે આવ્યા હતા. તો હાલો હવે આપણે પાછા ઘરે જઈએ. આજે આપણે બનાવવાના છે ફુલાવર, બટેટા અને ચણાનું શાક. સૌપ્રથમ આપણે કુકરમાં તેલ નાખી દઈશું અને ગરમ કરી દઈશું. પછી એક ચમચી જીરું નાખી દઈશું, એક ચમચી રાઈ નાખી દઈશું અને આપણે થોડાક સૂકા મસાલા પણ નાખી દઈશું, ધાણા નાખી દઈશું. પછી આપણે ડુંગળી નાખી દઈશું. ડુંગળીનો ડુંગળીનો આપણે વઘાર કરવાનો છે, જેથી આપણું શાક બહુ સરસ ટેસ્ટી થશે, એકદમ સરસ બનશે. આપણી ડુંગળી પાકી જાય, સેજ લાલ થઈ જાય, આ રીતની થઈ જાય એ રીતની. પછી આપણે ચણા અને ચણા અને બટેટા નાખી દઈશું. સારી રીતે હલાવી લઈશું. ચણા અને બટેટા મિક્સ થઈ જાય એટલે થોડોક આપણે ગેસને હાઈ કરી દઈશું અને આપણું ફુલાવર છે સુધારેલું તે એમાં નાખી દઈશું. સારી રીતે હલાવી લઈશું.
અને પાંચથી દસ પાંચ મિનિટ સુધી આપણે એમનામ એને કૂક થવા દઈશું. આપણું ફુલાવર બટેટા ચણા કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે ટમેટા સુધારી નાખવી. તો ચાલો આપણે ટમેટા સુધારાઈ ગયા છે અને ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. તેલમાં સડવા થોડીક વાર દઈશું. તેલમાં આવડા તો આપણે જે ફુલાવર બટેટા ચણા તો તેલમાં સડી ગયા છે, ઉપરથી આપણે ટમેટા નાખી દઈશું. ટમેટાને પણ બે થી ત્રણ મિનિટ આપણે કૂક થવા દઈશું ઘડીક વાર સુધી. આપણે ટમેટા નાખ્યા છે એટલે આપણે તરત જ એમાં એક ચમચી ભરીને મીઠું નાખી દઈશું. એ ટમેટા હારે અસલ ટમેટા સારી રીતે પીગળી જાય અને મિક્સ થઈ જાય શાકભાજીમાં. તો બે એક મિનિટ જેવું ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું શાકભાજી પણ તેલમાં તળાઈને શેકાઈને મસ્તીનું થઈ ગયું છે. તો આમાં મેં ચટણી, લીલું લસણ, એક ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર ને અડધી ચમચી ગરમ મસાલો નાખીને મિક્સ આ રીતનું કરી લીધું છે વઘાર માટે. હવે તે આપણે આમાં ઉમેરી દઈશું. ચટણીને એવું નાખ્યા પછી પાછા બે ત્રણ મિનિટ આપણે ચટણીને પણ સારી રીતે પાકવા દઈશું. તો આપણે ચટણીને એવું નાખી દીધું છે અને બે ત્રણ મિનિટ માટે એને સારી રીતે ચટણીને પણ પાકવા દઈશું. શાકમાં તો આપણે ચટણી પાકી ગઈ છે અને હવે થોડુંક ઉપરથી આપણે થોડુંક પાણી ઉમેરી દઈશું અને શાકભાજી ડૂબે એટલું જ પાણી નાખશું અને ત્રણ વિસલ વગાડી લઈશું. ચાલો તો આપણું ફુલાવર ને ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો કેવો લાગ્યો આજનો અમારો વિડીયો? વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.